જય માતાજી મિત્રો, કેમ છે બધા? તમે પણ મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. જો આજ તો આપણે સરસ મજાના પાલક ને methi na thepla બનાવવાના છે. આપણે પાલક મેથી હમણાં જો આ શિયાળાની ઠંડીમાં તો આવું આપણે બધું આવું તો હાલતું હોય, એટલે જો સરસ મજાના આપણે થેપલા આજ બનાવવાના છે. તો જો આપણે પાલક લઈ લીધું છે, આ મેથી છે અને એટલું આદુ અને લીલું લસણ છે. આપણે આ બધું પહેલાં હજી તો આપણે મિક્સરમાં કાઢી નાખવાનું છે અને પછી આપણે લોટ બાંધવાનો છે. તો સૌથી પહેલાં તો જો આ બધું આપણે પાલકને એવું લઈને મિક્સીમાં હવે કાઢી નાખવી. આવી રીતે સહેજ અમથું પાણી નાખવાનું અને પછી આપણે આ મેથી ને પાલક ને એ બધું છે એને ક્રશ કરી લેવાનું છે અને પછી આપણે એનો લોટ બાંધવાનો છે. એટલે આપણે જે આ મિક્સર છે એ એકદમ ઢીલું થઈ જશે અને સરસ મજાનો આપણા થેપલામાં કલર પણ આવી જાય. આપણે સરસ મજાનું આવી રીતે પાલક ને મેથી અને આદુ ને લસણ બધું આપણે આવી રીતે ક્રશ કરી લેવાનું છે અને પછી આપણે એનો લોટ, જો આપણે આવું બેટર બનાવવાનું છે સરસ મજાનું. જો આપણે સરસ મજાની આવી ગ્રેવી બનાવી નાખી છે. જો આપણે મિક્સરમાં પાલક ને મેથી ને બધું આમાં પીસી અને જો આવી રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને હવે એમાં આપણે બધી વસ્તુ જે ઉમેરવાની છે એ તમને બતાવું. આપણે હળદર નાખવાની છે, ધાણા જીરું, પછી ખાંડેલી ચટણી થોડીક નાખશું અને મીઠું નાખવાનું છે અને થોડુંક તેલ, અને પછી આપણે ઘઉંના લોટમાં લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે બધું ઉમેરી અને લોટ બાંધી લઈશું. તો જો એક ચમચી હળદર, આપણે એક ચમચી ધાણા જીરું નાખીશું અને ખાંડેલી ચટણી તો તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમે ખાઈ શકો. અને જો તમે લીલા મરચાં એડ કરવા માંગતા હોય તો લીલા મરચાં પણ આમાં ઉમેરી શકો. અને હવે આપણે મીઠું નાખવાનું છે. તો મીઠું પણ સ્વાદ પ્રમાણે, અમારે થોડોક ઝાઝો લોટ હોય એટલે થોડુંક આપણે 2 ચમચી મીઠું નાખશું. અને પછી આમાં તેલ ઉમેરી આપણે આનો લોટ બાંધી લેવાનો છે સરસ મજાનો. અને જો જરૂર પડે તો પાણી નાખવાનું, નકર પાણી આપણે નથી નાખવાનું. તો જો આવી રીતે આપણે બધું મિક્સ કરી અને સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે. જો થોડું આપણે આખું જીરું પણ ઉમેરશું, જેથી કરીને સ્વાદ મસ્ત આવે, એટલે આપણે આખું જીરું પણ થોડું નાખી દઈશું જો તમને ભાવે તો, જો તમે જીરું ખાતા હોય તો, નકર આપણે કંઈ જરૂર નથી. અને હવે આપણે લોટ ચાળીને લોટ બાંધી લઈએ. જો આપણે આવી રીતે બધું મિક્સ કરી નાખ્યું અને હવે આપણે લોટ બાંધી લેવાનો છે. ને પછી આપણા પાલક અને મેથીના સરસ મજાના ગ્રીન કલરના થેપલા તૈયાર થઈ જશે. આપણે તમે આવી રીતે પરાઠા બનાવો તો પણ ચાલે, પણ પરાઠામાં આપણે જે લીલા વટાણા આવે એ પણ નાખી શકાય. તો આપણે થેપલા બનાવીએ છીએ એટલે આપણે પરાઠા નથી બનાવતા. તો જો આવી રીતે આપણે સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે.
જો આપણે મસ્ત ગ્રીન કલરનો લોટ બંધાઈ ગયો છે. અને બેન જો અમારા બે આંગળી સુહવા માંડ્યા છે. એને હાડીને છેડો હાથમાં આવે ને એટલે બે આંગળીઓ સુહવા માંડે. જો કા બીજું સીતારામ બોલતો એમને દીદીને કે સીતારામ કે તો સીતારામ, જય માતાજી બોલ, જય માતાજી એમ કે તો. હા, જો આપણે સરસ મજાના થેપલા તો વણવાઈ માંડ્યા છે. જો આવી રીતે આપણે એકદમ આ થેપલા હોય ને એ આપણે દૂધીના થેપલા બનાવી, થોડા જાડા હોય તો હાલે, પણ આ એકદમ પતલા પતલા થેપલા આપણે બનાવવાના છે. તો જો સરસ મજાના થેપલા આપણે વણવા માંડ્યા છે અને પછી આપણે એને તળી લેવાના છે. ગેસ એ જો આપણે શરૂ કરી દીધો છે એટલે તવી તપી જાય એટલા માટે પછી આપણે વણતાઈ જઈશું ને શેડવતાઈ જઈશું, બે વસ્તુ આ જ કરવાની છે. તો જો આવી રીતે આપણે એકદમ આસા હાવ પતલા પતલા થેપલા વણવાના છે. હા તાતા, જો બેન તે થેપલું ખાવા તૈયાર થઈ ગયા છે. હા, તો જો તવી એકદમ ગરમ થઈ ગઈ છે તો આપણે થેપલું વણતાઈ જઈશું અને શેડવતાઈ જઈશું. તો જો આવી રીતે આપણે થેપલા શેડવતાઈ જવાના છે અને વણતાઈ જવાના છે. બાજુમાં આપણે થોડો થોડો લોટ પણ બીજો લેતા જઈશું. જો સરસ મજાના થેપલા આપણે શેડવી લેવાના. પહેલાં આપણે બે બાજુ તેલવાળું થઈ જાય એટલા માટે આપણે થેપલું ફેરવી લીધું છે, પછી ઓલી બાજુ નાખી દઈશું. અને અમારા વિદ્યાબેન તો જો ભગવાનનો થાળ તૈયાર થઈ જાય એ પહેલાં જ ખાવા આવી ગયા છે. પછી નાના છોકરાનું તો એવું હોય, જો રોવા માંડે તો એને પહેલાં આપવું પડે.